આખો વાડો વેચવાનો છે કરી. લઈ જાઓ તમે તાર પાછા પડી.
ને કાંકરેજ ગાય વેચવાની છે આપણે. તો મારે કોઈ લાગતા નથી.
મારે ઉતરીને ફેરવીને બતાવી ગયું. આવશે આવશે મૂકી આવી તો પડ્યો હોય એ દોય છે ને પછી
એવું હોય. વરસાદ આવે તો મોસમ બહુ સરસ થઈ જાય ભાઈ.
ગાર્ડન ગાર્ડન થઈ ગયું.
હા, બાજરી બળતી હતી, કમ્પ્લીટ થઈ ગઈ પડે ભાઈ.
ના આપણે માલ માલ તો
સારી ગાય વેચવી જ પછી આપણે વેચી મારવી જઈશું. રીન વ્હાઈટ રીને 1000 લીટર દૂધ થઈ હતા, એને વેચવી પડી.
ઉતારી
આ કાઠિયાવાડી ગાય વેચવાની.
બતાવી ગયો તો ફેરવી ફેરવીને બધી.
આ એબીએસની રેડલી છે, આ વેચવાની છે. એક બીજી એબીએસની ઓલી એબીએસની.
નંબર મળી જશે લાસ્ટમાં તમને કે
લાસ્ટમાં નંબર આપી દઉં તમને.
એટલે
મારી 7 મહિનાની કાપણ છે. આ એક કાપણ છે. ઓલી 2.5 મહિના છે. કાઠિયાવાડને હજી તો મહિનો શું થઈ ને?
3 મહિના 1.5 મહિના જેવું છે.
હા, મહિનો 1.5 મહિના છો. કાઠિયાવાડ ગાય એ વેચવાની છે. બોલો બા. ભેગી ભેગી પાડીઓ પણ વેચવાની પડી.
સસ્તા ભાવે આલી જવાના છે, આખો તબેલો ઉઠાવો તમે.
સસ્તા ભાવે આખો તબેલો.
બનાસકાંઠા જિલ્લામાં ભાભર તાલુકો, બસરા ગામ. લઈ તો તમે તાર પાછા પડી.
ઓલો મયો આવી ગયો, ઓલો ગુગો આવી ગયો પાછો રિટર્ન. ક્યારે આવ્યો? અરે રીતે બધી વેચવાની છે ને આપણે.
બે જ કરો.
એક જ ખાલી છે, બાકી બધી ગાભણ ગાયો છે, વેચવાની છે મિત્રો. જેને લેવી કોમેન્ટ કરી દેજો. ભેગી હાલ દેવાની છે બધી. ભેગી હાલવાની છે ને ભાઈ, ભાવથી હાલ દેવાની મિત્ર, જેને પણ લેવી એને.
ભાવથી આલી દેવાની છે, ભેગી આલવાની ભાવ.
બદલ્યું તો નહીં, બદલ્યું નહીં તે ઓલામ ચડાવ્યું
શામાં વિડીયો હતો ના સ્ટોરી ચડાવ્યો છે.
ના, ત્યાં હું તો વિડીયો ચડાવ્યો.
ચમ કરી ના લીધું ચેનલ બદલાવાની હતી.
ચેનલ બદલવાની હતી.
એમ તો કે તો કે પણ મને એમ તો કે તો નથી એક રાખતા હોય તો
હા યાર, શું કે પ્યોર એબીએસની ડેનમાર્કની ઓલીરી વાયટ કાબુ પાતળી બેંગ્લોરની ગાય છે, એ પણ હાલવાની છે. હાલે 3 મહિને ગાભણ છે, 10-10 લીટર દૂધ છે આજે, એ આપવાની છે. કાઠિયાવાડી હાલવાની.
એક મહિનાની ગાભણ.
અને 2 મહિનાની વાત છે. અને 15 લીટર છે એક ટાઈમનું, આખા દિવસનું 30 લીટર દૂધ છે, બધી આપવાની છે. આ એબીએસની, આ કાઠિયાવાડી 57 નંબર ડોઝની ગીર ગાય. એકલા ઓલી ગાય તો છે ને, એ ગાય બીજા વાડામાં છે, એ પણ આપવાની.
8-10 ભેંસો આપવાની છે. છેલ્લા સુધી જોજો એમ કે
10 ભેંસો હાલવાની છે ને એની.
મોબાઈલ વીડિયો લાસ્ટ સુધી જો.
લાસ્ટ સુધી જોઈ લેજો મિત્રો. 10 ભેંસો પણ બીજી પણ આપવાની છે. આખો તબેલો ખાલી કરવાનો છે. આ પાડીઓ પણ આપવાની છે. વાવડતો શંભુ, શંભુ, આ શંભુ હાલ અમાય. હા મિત્રો, ગાય રેડ પાડીએ પણ વેચવાની છે. આ એબીએસની એટલે આ વેચવાની છે. લાસ્ટમાં નંબર તમારો આપી દઈશ હું ભાઈનો.
ભેંસો બતાવી આવો કે મારા ઘરે.
આકાશભાઈનું.
આકાશ ડૉક્ટર
હમ
તો ઈડર પાછો
હમ હમ
ગાય છે,
ખબર નહીં એ શું છે. ભેંસ નહીં લાગે?
ગાય છે, ગાય.
ના ના, ભેંસ લાગે ભેંસ.
ગાય ગાય.
એવું ના.
ગાય છે. ભગવાન પગ થઈ ગયા.
ઓલી ભેંસ આવડી દે આપણે.
હાલો, અહીંયા જવાનું છે.
આવી ચાને ચાને બાજરી છે મિત્રો, કોમેન્ટમાં કરી દેતો કે હારી હારી બાજરીઓ મારે છે એમ. આપણે ભેંસો આવડી દઈએ, ભેંસો પણ આપવાની છે. વરસાદ વરસ્યો તો ઠંડક થઈ ગઈ. આ દેશી ગાય પણ વેચવાની છે. આ ભેંસો પણ વેચવાની છે. જે જે નહીં વેચવાની હું તમને બતાવું. આને એક ટાઈમનું 7 લીટર દૂધ છે. તાજી વિયાણાલ છે. આ પણ વેચવાની છે, ઓલી વેચવાની નથી, આ વેચવાની છે.
આ પણ વેચવાની અને હાલ ગાભણ છે 2 મહિનાની, 9-9 લીટર દૂધ હાલે છે. આ રી કાપણ છે, આ નથી દોવાલતી. આ એક કાપણ છે, બધી કાપણ આવી ગયા આની અંદર. આ રી 7 મહિનાની કાપણ. સોનો સોનો તો આ વેચવાની છે. આ કાપણ 4 મહિનાની, આ 5 મહિનાની કાપણ. તમને આગળ જઈને બતાવું. આ બની મહિલા આવેલી પાડી, બે સાથે ભેગી લાવી હતી. હમ.
વિડીયો મેં બધા ગ્રુપમાં નાખ્યો. આ ગાય છે બિદરની છે એટલે રાજબુલ 57 નંબર પ્યોર ગેસ આ પણ આપવાની છે. આ જોટે બે અને શેરે પંજાબ બે બે પાડી.
આ એ શેરે પંજાબ, આ પણ આપવાની જ છે. આ બેઠી એ પણ શેરે પંજાબ.
થોડી પાડીની કિંમત વધારે છે હો.
એ તો કિંમત વાંધો નહીં, માલ છે એટલે કિંમત તો હોય ને. ક્વોલિટી છે. વીડિયો લાસ્ટ સુધી જોજો, નંબર મળે છે. આ બધી ભેંસો પણ આપવાની છે. એટલે વાળાવાળી ગાયો આપવાની જ છે. પ્રકાશભાઈ, આમાં દૂધ
8 લીટર હાલ બાલ કરે.
7 લીટર ટાઈમનું દૂધ છે, તાજી વિયાણેલ. આમાં
એમાં એક ટાઈમનું 9 લીટર કરે છે.
ટાઈમનું 9 લીટર દૂધ કરે છે. હાલ ગાભણ છે 5-6 મહિના. ફૂલ જવાબદારીથી આપવાની. આ ત્રીજા નંબરની
એ ગાભણ જોવાની.
આ ગાભણ છે,
6.5 લીટર ટાઈમ.
ટાઈમનું 6-6 લીટર દૂધ આપશે. હાલમાં ગાભણ છે. રેડી? હા, 5-5 લીટર દૂધ પહેલા વેતરમાંથી. હાલમાં ગાભણ છે 5-6 મહિના. આ બુટિયાવાળી આ પણ ગાભણ ચોટી છે, હાલમાં દોવા નથી આપતી. પ્રકાશ, સોનું ચિયા પેલાની હતી? સોનું ચિયા બિદાનની છે, દારાની. આ બધી ચોટીઓ આપવાની જ છે. આ બંનીમાંથી લાવેલી છે. જય માતાજી ભાઈ, જય માતાજી.
વીડિયો લાસ્ટ લાસ્ટ સુધી જોજો, તમને ગાયો પણ વાવડી દઉં. આ બધી ગાયો આપવાની છે. બનાસકાંઠા જિલ્લામાં ભાભર તાલુકાના અબાસણા ગામે જોવા મળશે, પ્રકાશભાઈના ફાર્મ ઉપર. ગીર ગાય છે, મહિના દોઢ મહિનાની ગાભણ છે. આ પણ આપવાની છે. હાલમાં 10 લીટર દૂધ છે હાજરમાં. કાળી પણ આપવાની છે. આ ગાભણ ગાય છે, 6-7 મહિના ગાભણ છે. આ પણ આપવાની જ છે અને ટાઈમનો 11 લીટર દૂધની ગેરંટી ફૂલ. હાલમાં ગાભણ છે. આ ટોપ ક્વોલિટીની રેડલી પણ વાછરડી પણ આપવાની જ છે. આ ગાય પણ આપવાની છે. આ પણ ગાભણ ગાય આપવાની છે. પેલી પણ ગાભણ જ છે. આ ગાભણ છે 7-8 મહિના. આ પાડી પણ આપવાની જ છે. એક બીજી જોટી હતી, આ જોટી પણ આપવાની જ છે. આખો તબેલો ભાઈને ખાલી કરવાનો છે. રૂબરૂ મુલાકાત લેવી હોય તો તમે લઈ શકો છો. ભાઈનો કોન્ટેક નંબર તમને આપી દઈશ, તમે કોન્ટેક પણ કરી શકો છો. ભાવથી આપી દેવાનો છે, આખો વાડો ખાલી કરવાનો છે.